જય ભીમ, જય સંવિધાન. મિત્રો, કાલાવડ તાલુકાના વાવડી ગામના યુનીશભાઈ મલેકની પત્નીએ ત્રણ વખત લવ મેરેજ કર્યા. એક વખત દલિતના છોકરા જોડે અને બે વાર મુસ્લિમ જોડે. પૂરો વિડીયો સાંભળો અને તેના વિશે તમારું કહેવાનું શું છે કમેન્ટ કરીને જણાવો.
હા ભાઈ.
હા, હું કાલાવડ વાળો ભાઈ બોલું. તમે સોમવારનું કીધું હતું એવું, એટલે મેં આજે ફોન કરવો પણ તમે ઉપાડતા નથી. મારે વિડીયો મૂકવાનો છે.
શેનો?
હવે ઘરવાળી બીજાને લઈને વહી ગઈ છે, ત્યાંથી ત્રીજા હારે લગ્ન કરી લીધા અને છોકરો મારો લઈ ગઈ છે.
હા, પણ હજી બે દી નથી મેળ ખાય એમ ભાઈ.
મારી
અટાણે ઓડિયામાં તો ઓડિયા હાલે છે હમણાં છે ને, યુટ્યુબમાં જગ્યા નથી એટલે બે બી જાળવી જાવ ને.
એમાં એમને મારે શું છે, તાત્કાલિક મૂકીને તો એ છોકરાનું ઓલું લખાણ કરી લે ને, લખાણ ન થાય ને વિડીયો વહી જાય તો એમ.
હા, તમારું કયું ગામ છે?
એવું. મારું કાલાવડ તાલુકો,
કાલાવડ તાલુકો અને
જિલ્લો જામનગર,
ગામ કયું છે?
વાવડી.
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 હમ. તે ત્યાં તમારો ઓલા ભરત રાઠોડની મામા સરકાર છે એની પાસે જાવ ની.
હા,
ઓલા ભરત રાઠોડની મામા સરકાર. તમે કઈ સમાજમાંથી બોલો?
એ જ થાય. એ નવા ગામ 4 કિલોમીટર થાય.
હે?
હા, 4 કિલોમીટર થાય નવા ગામ.
હા, ત્યાં ઓલો ભરત રાઠોડ છે એની પાસે મામો અટાણે આગા પાસ.
અરે બા, હું કોઈ વસ્તુની અંદર એમાં નથી.
ઠેક ઠેક, તો નકર મેં કીધું ઓલા મામા નકર બધાનું કામ કરે છે, એ અટાણે બાયુનું લેવાનું ને વેચવાનું જ કામ કરે છે, એટલે મામાનું મળી લ્યો સારું સિનારવા મામાને.
હું ફેલાઈને એ આપણે બધે કરતા
અવાજ તમારો કપાય છે. અવાજ તમારો કપાય છે. હરખું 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 ધ્યાન દો.
આપણને અહીંથી થાય ને એ ફાયદો થાય આપણે એમ.
કાંઈ વાંધો નહીં. તમારું નામ શું છે?
ઇનુસભાઈ સુલતાન મલેક.
હે?
ઇનુસ સુલતાન, મુસલમાન.
મોમેડિયન છો?
હા, મોમેડિયન છો.
અને તમારા ઘરવાળીને કોણ ભગાડી ગયું?
હવે પેલા બગાડી ગયો તો દલિત નો છોકરો,
હા
અને ત્યાંથી ઘરના લઈ આવ્યા અને બીજા છોકરા એને ઘરના એને અમારામાં નિકાહ પડે એ નિકાહ પડાવી દીધી ને એવું કરી લીધું.
હા. એટલે અટાણે દલિતના છોકરાના ઘરમાં છે કે બીજાના?
બીજાના ઘરમાં એના એના કાગળિયા ને બાગળિયા બધું લઈ ગઈ. મારા 25,000 રૂપિયા લઈ ગઈ હતી.
તો મતલબ એ તો લોકલ બ્રાન્ચ કહેવાય, એટલે એમાં કાંઈ ન હોય. એ ગાડી ચાલુ ગાડી કહેવાય, એટલે ગમે ત્યાં હાલી જતી હોય ને પેસેન્જર લેતી જાય એમ છે.
હા, તો પેસેન્જર લેતી જઈ વાત હતી. મારું બાળક હતું, બાળકે મને કોર્ટે આપેલું હતું, કુતિયાણા કોર્ટમાં.
હા.
દલિતના છોકરાના ઘરમાં હતી ને ત્યારે મારે કેસ ચાલતો હતો. ત્યાંથી મને છોકરો મારા ઘર હતો, તો મારો છોકરો એને ગામમાંથી અપહરણ કરી લીધો, એના મા બાપે એને એના ભાઈએ
હા. હમ.
એવું બધું કરી લીધું.
તો હવે તમે ટેન્શન લ્યો માં.
ફોટા ને એવું મોકલો એટલે આપણે યુટ્યુબમાં viral કરી દઈએ.
હા તો પોતાની કેમ આમાં મોકલો, તમારો આ નંબર છે ને?
હા, હું સોશિયલ મીડિયામાં નાખું છું. તમારું ગામ કયું કીધું?
હા, કાલાવડ તાલુકાનું વાવડી,
જિલ્લો જામનગર,
જિલ્લો જામનગર.
યુનીશભાઈ તમારું નામ?
યુનુસભાઈ સુલતાનભાઈ મલેક,
મલેક. આપણે કઈ શેમાં આવો તમે?
મુસલમાન.
એમાં આવ્યા પણ એમાં પેટા જ્ઞાતિ આવે ને, મેમણ, સિંધી, સિપાઈ, શું એમ?
મલેક મલેક જ અમારી અટક જ અલગ આવે.
મલેક એટલે પઠાણમાં આવે?
સંધિ સિપાહીમાં આવે ને એવી રીતના મલેક અમે આવીએ.
મલેક. હા,
હમ.
હાલો મલેકભાઈ, તો આપણે લગાડીએ બીજું.
હા તો લગાડો ને જેમ બને.
એટલે તમારી બાઈ તમારે ત્યાંથી ઓલા જે દલિતના છોકરા હારે પ્રેમ થયો એ કેવી રીતે થયો તો?
અને હવે ઈ મારે અહીંયા હું સાપરમાં રહેતો હતો. હું દિવસના નાઇટમાં.
હાપર વેરાવળમાં?
હે
હાપર વેરાવળમાં.
હા, હાપર વેરાવળમાં રહેતો હતો. હું પ્રેમ લગ્ન કરેલા હતા. હું 2017માં પ્રેમ લગ્ન કર્યા પોરબંદર કોર્ટમાં.
તમે? હા, તમારી બાઈ હારે.
હા, મારી ઘરવાળી હતી ને જે, એના મેં 2000
તમે પેલા પ્રેમ કેવી રીતે કર્યો હતો?
મારે ઘરની બાજુમાં સામે જ રહેતી હતી.
હા, પછી?
મારા ઘરની સામે જ રહીએ, એમાંથી મારે બેને મેળ થઈ ગયો હતો, બરોબર છે.
હા હા
હવે ત્યાંથી પછી મેં એને મને કીધું કે તમે મને નહીં બગાડી જાવ તો હું દવા પી લઈશ ને મારા ઘરના નામ કરીશ ને આમ કરીશ ને તમારું નામ દઈશ ને આવું કરીશ. 2017માં પછી હું લઈને નીકળી ગયો.
હા.
અહીંયા એ પાછી એના મામાના ઘરેથી મેં ઉપાડી હતી. ખરેડી હતી ને મને ફોન કર્યો, આવો ને આવો નકર હું મરી જઈશ.
ખરેડી કયું ખરેડી?
ખરેડી કાલાવડ તાલુકાનું.
હા,
બપોરે 3 વાગે મેં અહીંયાથી કાઢી હતી, બરોબર છે. એને કીધું 3 વાગ્યા પહેલા પૂગી જાય નકર હું દવા પી લઈશ.
અરે એટલે આવો ઘાટો પ્રેમ કર્યો હતો.
એટલે પછી મેં હા હા, અને પછી એવી રીતનો કર્યો ને પછી અહીંયા 7-8 વર્ષથી રહેતો હતો. આ દલિતના છોકરા હારે મારી સામે રહેતો હતો.
હા
હવે એની હારે એને લફરું થઈ ગયું હોય છે તો એ કાયમ એને ઘૂઘરા ખવડાવતી હતી ને પૈસા આપતી હતી. મારા ઘરમાંથી પૈસા એને આપતી હતી. એ લતા બધા કહેતા હતા.
હા,
એ લતાવાળા કહે કે બેન તો કાયમ ઓલો ઘૂઘરા વાળો કહે કે એને ખવડાવતી હતી, કે અમને શું ખબર કે કોઈક સંબંધી છે. હવે આપણે તો કઈ ધ્યાન ન રાખતા હોય, કામે જતા હોય, ગાડી હાંકું.
બરાબર. પછી આ દલિતના છોકરા કે એને પ્રેમ કેવી રીતે થયો? ઘૂઘરા ખાવામાં?
આ ઘૂઘરા ખાવામાં ઘૂઘરા ખવડાવતી ને આવી રીતનું
એટલે ઈ ખવડાવતી હતી, ગોલ્યો ખવડાવતો હતો?
આવડે આ ખવડાવતી હતી મારી ઘરવાળી.
હા, ઈ છોકરો ક્યાં ગામનો હતો?
એ કુતિયાણાનો મોબતપરાનો
હા, એનું નામ શું હતું?
વિશાલ રામજી વઘાસિયા.
વઘાસિયા અમારામાં નો આવે.
વઘાસિયા હે વિશાલ રામજી. મારામાં આ બધું એનો ફોટો બોટો એના લગ્ન કરેલા હે, મંત્રી કરાર મહેસાણા કર્યા, એ કાગરિયા હે.
પણ ઈ વઘાસિયા અમારામાં નો આવે એમ કઉ છું.
વઘાસિયા એને અટક જ છે.
વઘાસિયા પટેલમાં આવે.
ના, આવડે આ હે દલિત જ છે.
નો હોય તો ભૂલ થાય, તો તમારી અટકમાં ગમે ફેરફાર થાય છે.
વઘેરા આવે પણ વઘાસિયા નો આવે.
હા તો વગેરે છે યાના કુતિયાણાના મોબતપરાના હે.
હા, બાકી વઘાસિયા છે ને, નથી કે તારું મોઢું જો વઘાસિયા ડેલી જેવું.
આપણે એને કોઈ દી એને તું નથી કીધું. એને કીધું તારાથી હાથે મને મારો છોકરો દઈ દે, તારે જવું હોય તો જા. સાપર પોલીસ ચોકીથી આપણે છોકરો દઈ દીધો હતો.
અને એને ઈ છોકરાને પ્રેમ ક્યાં થયો તો? હાપરમાંથી.
હા, હાપરમાં બકાલું લેવા જતી હતી.
હા,
પાછી એમાં એવું લખાયું કે મારા એને 2 વર્ષ થયા હતું, હું રહેતો તો અહીંયા એને 3 મહિના નથી થયા.
તો મતલબ આ છોકરી છે ને,
હા, છોકરી જ ખોટી નહીં હે.
આ ઈ છે ને ફ્રોડ છે, સમજ્યા?
હા, ખોટ છે, આપણે છોકરી નથી જોતી બાપુ. તમે વાત સમજો, મારે મારા છોકરો મારા ઘર હતો અને એના ઘરના એને અપહરણ કરાવી લીધો. અમારામાં અમારા બાપુ સૈયદ કહેવાય. સૈયદ બાપુ એ નિકા પડાવી કે આપણે આનું બાળક છે, આને હજી છૂટું નથી કર્યું.
હા,
સૈયદ બાપુ અમારા ખોટા ન કહેવાય.
એમ નહીં પડતો.
આજ બ્રાહ્મણ હોય તો બ્રાહ્મણ નિકા પડે તો પેલા સામે વાળાને કાગળિયા જોવે ને પછી કરે ને.
હા,
એને કઈ કાગળિયા જોયો નથી ને એને એમને નિકા પડી દીધી એમ પડાય.
નો પડે પણ ઈ નિકા ભૂલી જા.
હા, અમારામાં બ્રાહ્મણ ઈ 76 ના હે, બાજુના ગામના દાદનિયા બાપુ કરીને છોકરા હે, એને નિકાહ પડી એટલે એ બધું નાખવાનું હે કે આવા બાપુ આવી રીતના મળે છે, કોઈને કરવું હોય તો એમ.
હા, બાપુને ખબર ન હોય ને લા.
બાપુને ખબર હોય, બાપુને મારા ગામને 4 કિલોમીટરનો 5 કિલોમીટરનો ફેર છે.
બાપુને પૈસા દીધા હોય, નિકા પડાવી દીધા હોય, બીજું શું હોય.
ભલે પૈસા દીધા તો બાપુ આવું કામ કરે છે એમ. અમારામાં 2 નંબરના ધંધા થાય છે, ને અમારામાં 2 નંબરના આવા ધંધા નહોતા થતા બાપુ.
હા,
બ્રાહ્મણ અમારામાં આવું ન કરે. અને અમારામાં ગીતાજીમાં લખેલું છે,
તમારામાં ગીતાજી આવે?
કુરાન આવે ને, કુરાન આવે હું તમારા ભાષાની વાત બધી કરું, અમારામાં કુરાન આવે ને તમારામાં ગીતાજી આવે. ગીતાજીમાં લખેલું છે.
તમારા કુરાનમાં લખેલું છે?
હા, લખેલું છે. એક નિકાહ કરી હોય, એક નિકાહ કરી હોય તે પછી એના 9 દિવસ પછી બીજી નિકાહ થઈ શકે, અને છૂટું ન કર્યું હોય તો સુધી નિકાહ ન થઈ શકે.
શું લખ્યું છે?
ગમે એ મોલાના હોય એને પૂછી લેવાની છૂટ.
ઓકે, હવે તમે તમારા ફોટા મોકલો ને તમારી બાઈના ફોટા મોકલો.
મારા ફોટા મોકલું, બાઈના ફોટા મોકલું, અને જે ઓલા દલિતના છોકરા એ રહેતા એના ફોટા મોકલું. વિડીયો જરાક મોટો બનાવજો.
મોટો એટલે ખેંચીને લાંબો કરું?
હા, ખેંચીને લાંબુ હોય. બાપુના બધાના નામ નાખજો. આ બાપુના
હા, તો બાપુનું નામ શું કીધું?
કાદરી બાપુ સૈયદ છત્તરના.
સતરના.
હા, છત્તર વાવડીની બાજુમાં છત્તર આવે ને ત્યાંના
હા
સૈયદ છે એ બાપુનું નામ હે.
હા, અટાણે આ ત્રીજો વ્યક્તિ લઈ ગયો એનું નામ શું છે?
અને અત્યારે આદમ જુસફ.
આદમ જુસફ. ઈ ક્યાંનો છે?
હા, એ ધારાગરનો.
મોજા પહેરાવો. હે,
ધારાગઢ. ધારાગઢ
ધારાગઢ ક્યાં આવ્યું?
ધારાગઢ લાલપુર માં આવે છે,
જામનગરનું.
હા.
હા, એટલે એના પછી આની હારે કોન્ટેક્ટ કેમ થયો પછી?
કેની હારે?
આ દલિત માંથી સટકીને પછી આ પલિત ને પકડ્યો, ઈ કેવી રીતે?
દલિતમાંથી કઢાવવામાં એના ભાઈઓને મેં પૈસા આપ્યા હતા. દલિતના છોકરામાં મગજ એટલો બધો નહોતો, એને 2 મહિના નહોતા ને મેં એનો કોલ રેકોર્ડિંગ કઢવીને મેં એને ગોતી લીધા હતા કે અહીંયા રીએ ને આવી રીતનો હે,
હા.
બરોબર?
હમ.
એવી રીતનો થયું હોય. દલિતના છોકરામાં લાંબી નહોતી. અને હજી એમ કહે કે મારે હવે કાંઈ નથી કરવું, મારા બાપાને આમ છે આમ છે. મેં કહ્યું તું મારા ભેગો સપોર્ટમાં રહે, આપણે બે છે ને એને ફસાવી દઈ.
હં.
તો એ મારા સપોર્ટમાં નથી રહેતો કે મારા બાપાને દીવી હતી. મેં તો કાકા મારું ઘર તે ભીંગું, તને સારું લાગશે હવે
હમ.
એવું કીધું તોય કે ના મારા બાપા નામ ના કીએ નામ કે. મેં આમાં તો જો હવે હું એકલો, મારે મારી નાઈટના કોઈ નથી.
હા.
હું એકલો અત્યારે કોઈ રીતે છાનું મુના છાનું મુના આવી રીતનો રહું છું, રખડું છું. મેં મને પોતાને બીક આવશે આમાં એમ.
હા. શેની આવશે?
આ મારવાની નહીં.
કોણ માર નાખે?
સામે વાળા.
હા.
સામે વાળા પછી હવે તો મારો છોકરો અપહરણ કરી લીધો.
હે?
હા, ગામમાં છોકરો મારો રખડતો હતો, એમાંથી અપહરણ કરી લીધો એને.
હા, તો પછી તમે ફરિયાદ ન કરી?
ફરિયાદ કરી પોલીસ ખાતે, કઈ જવાબ નથી દીધો. કાલાવડનો પોલીસનો તમે કીધું, ભરતનું કીધું, એમાં તમને ક્યાં જવાબ દીધો ને?
ભરત નો તો શું છે કે ઈ તો સિનારવો મામો છે, એટલે એમાં તો ઓમ થાય ને.
અમારે દારૂ વેચે એનો બધાનું હાલે, આપણું ન હાલે નાના માણાનું. એટલે જ તમને રિક્વેસ્ટ અમારી એ કરવાની થઈ છે કે નાના માણાનું તમે આવું કામ ઉપેરો એટલે અમે તમારામાં જોડાવા તૈયાર છીએ અત્યારે.
દારો. અમારે તો હું ભાઈ, અમારે નાના માણસ હોય, અમારામાં આવે ને બધા મરી ગયેલી લાશો આવે, તમે બધા વાં બધી ઝપટાઈ ગયા હો.
હું હાવ મરી, હું પૈસાથી ટકેથી બધી રીતે મરી ગયેલો માણસ છું.
એટલે અમારામાં ઈ જ આવે. જો બધા 5-5 ના 8-8 લાખ રૂપિયામાં વીંધાઈ ગયા હોય ને પછી અમારી પાસે આવે, લાશ તો થઈ ગઈ હોય.
હમ.
8-8 લાખ બીજા લઈને ગયા જાય ને અમારે વાં કચરો વધ્યો હોય.
આપણે કચરો તમે સારું કરો છો, હું એમ નથી કહેતો કે તમે સારું નથી કરતા એમ.
હા, એટલે અમારે હું આવું બધું. હવે તમારી બાઈના છોકરાના ફોટા મોકલો, હું આ સોશિયલ મીડિયામાં શેર કરું છું.
એ હા,
બરોબર? આ ઓડિયો viral થાય તો તમારી મંજૂરી છે ને?
હા, ઓકે ઓકે.
પછી કઈ વાંધો આવે એમ નથી ને?
વાંધો આવે તો હું તમને ફોન કરીશ. આવી રીત નામ દાબ કરે, બીજું શું? આપણે કોઈના આપણું ખોટું બોલ્યા નથી, ખોટું બોલે એને ભગવાન પૂગે, તમારો ઓલા પૂગે.
ઓકે ભાઈ. ભગવાન અમારે કોઈ દી પૂગ્યો નથી, અટાણે તો આ બધા અમારે જેવા પૂગે, બાકી ભગવાન મેં ક્યાંય ભારતો નહીં. ઈ પૂગતો હોય તો એને જ ન ફોન કરો તમે.
હા, એને તો નથી જવાય ને. હું તો મેં છેવટ મરવા માટે જ કીધું હતું, મારો છોકરો દઈ દે ને હું મરી જઈશ. તો એને છોકરો દીધો હતો અને પાછો છોકરો મારો અપહરણ કરીને લઈ ગઈ છે.
બાઈ લઈ ગઈ?
હા, બાઈ લઈ ગઈ. સાપર પોલીસે દીધો હતો, ત્યાંથી મને કીધું કે તારે ન આવવું તો કઈ નહીં, મને મારો છોકરો દે, તો એને છોકરો દીધો હતો.
પણ આ બાઈ રહી ને ઈ જણ ફેરવા ફેરવે થઈ, એમાં કઈ બીવાની જરૂર નથી, ઓલા હાથમાં નહીં રહી.
એ તો હવે રે તો એના કિસ્મત, આપણે જોતી નથી ને આપણે વસ્તુ અંદર આપણે છોકરાનો હક છે, એ મને છોકરો દે. એના ઘરના નકલંગ કરાવ્યું, એના ઘરના એમાં સહમત છે.
તમે સમજતા આ બાઈ આને 3-4 જણ ફેરવા, 3-4 જણ ફેરવા એટલે આમાં કઈ કાઢ લેવાનું છે નહીં, આ લગભગ ફેરવા ફેરવી થા.
આસિફ અમારી નાઈટનો પ્રમુખ છે અત્યારે વાવડીમાં, આસિફ બોધુભાઈ કરીને નાઈટનો પ્રમુખ છે, ચકરા દાદાની ડેલીનો પ્રમુખ છે.
હા હા,
એને બધાને મેં કીધું તો એવી રીતના કરીને એને તો છોકરી બાબતમાં કઈ ન બોલ્યા ને એમે ન કીધું ભાઈ આનો છોકરો હોય અને પાછો દઈ દઈ અને આપણે આપણી રીતે પરણાવી દઈ.
તમે સમજતા નથી, એવી જોગવાઈ નથી.
હમ
હા, એવી જોગવાઈ નથી. પ્રમુખ હોય પીએસઆઈ હોય એમાં કોઈનું હાલે નહીં.
હમ
એમાં છે ને કાયદા મુજબ 5 વર્ષનું બાળક હોય તો એની મા પા હોય, પછી ઈ તમારી પાસે રાખવાનું કે ઈ તમારી, ઈ બધી કોર્ટ નિર્ણય લઈ શકે પછી.
હમ
હા, સમજ્યા?
એને મને
હા, એ હાઈકોર્ટ માનવતાથી.
બાપ
હવે એ અટાણીને ખબર પડી ગઈ કે છોકરો મારે લઈ જાવો, છોકરા વગર બાઈનું જીવન જાતું ન હોય, તે સારું કર્યું વયસમાં લઈ ગઈ. હવે એને પ્રેમ કરવામાં વયસમાં છોકરું નડ્યા કરશે.
હવે નડ્યા કરી છોકરાને એને ઘરવાળાને મેં ફોન કર્યો તો એના ઘરવાળા કહે તમે વાવડી વાળા બે જણાને લઈ આવો એના ઘરના, એટલે હું છોકરો આપવા તૈયાર હોઉં.
હા, તો એ બે જણે લઈ જાઓ.
એ કોઈ આવતા નથી.
એ ન આવતા હોય તો પોલીસમાં ફરિયાદ કરો.
પોલીસમાં બાપુ ફરિયાદ કરેલી છે, પોલીસ કઈ જવાબ નથી દેતી.
પણ એમાં એવું આમ જવાબ ન દેતી હોય, કેમ કે એમાં આવડી બાય રહી એને ક્યાં ગોતે?
એટલે મારે સોશિયલ મીડિયાનો કારણે તો રજી છોકરાનું કઈ દસ્તાવેજ કે કોઈ વસ્તુ કરી ન હકે, મારું નામ વાહે જન્મ તારીખનો દાખલા વાહે ફેરવી ન હકે.
ન ફરે ઈ એલા, તમે બુદ્ધિ નથી તમારામાં.
ઈ કરે ઈ કે લખાણ કરી લે,
ઈ કરે તો જેલ ભેગી ના થાય. જો ઈ કરે ને તો કરવા દેવાય.
સોગંદનામું કરી લે.
સોગંદનામું કરે તોય બાપનું નામ ન ફેરવીએ કે બાપનું નામ ફેરવો એટલે એ બધા જેલ ભેગી ના થાય.
હા ભાઈ સોગંદનામું કરીને કે ફેરવી દે.
નો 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 ભરી શકે, નો ભરી. ઈ તમને કોઈ ઘીવડાના માર્ગે ચડાવી દીધા
હા એટલે કઉ છું
એટલે તમે ઘીવડાના માર્ગે ચડાવે ને ચડતા નહીં, તમે કાલાવડના રોડ ઉપર જ રીજો. નગર જો ઘીવડાના માર્ગે ચડ્યા હે,
હું કાલાવડના તમારા સંપર્કમાં જ, હું તમારા સંપર્કમાં જ, મારા ઘરના કોઈ સંપર્ક નથી. હવે હું એટલું કહું ભગવાનની ગુણે તમે હવે બધા આ વિદ્યા મૂક્યા રાખો એટલે મારું કાંઈક આથોડું થાય.
કાંઈ વાંધો નહીં, બને એટલે તમારે કોશિશ કરાવ્યો. અને તમે કામ શું કરો?
હા હું ડ્રાઇવિંગ કરું છું,
શેનું ડ્રાઇવિંગ કરો?
અશોક લેલન આપું છું, પાણીની ગાડી.
પાણીની?
હા હા,
એટલે ક્યાંથી પાણીની ગાડી આવે?
અહીંયા મેટોડામાંથી.
ઠીક, એટલે ન્યા ન્યા ઓલું જે ફિલ્ટર પાણી આવે એમાં ફાંકતા છે.
આ ફિલ્ટર પાણીમાં
હા,
એમાં.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમારે એ બધું હારવાના થઈ જાય, કાંઈ ટેન્શન ન લેતા. બને એટલું કોશિશ કરી. આ છોકરાના બાઈના તમારા બધાના ફોટા મોકલો.
આ છોકરાનું નામ છે ઈયાનભાઈ ઇનુસભાઈ, ઈયાન ઇનુસ.
હા, ફોટા મોકલો.
હા મોકલી દો હમણાં 10 જ મિનિટમાં.
અને આ છોકરી છે તમારી સમાજની હતી?
હા અમારી સમાજની નથી, સંધિ કહેવાય ને અમે મળે કે અમે એક ભાણે જમી ખરા.
હા, જમો પણ એક ભાણે છોકરા નો કર્યા?
હે લગ્ન ન થાય એમ.
કર્યા જ ખરા તમે.
પછી તો કોર્ટ મેરેજ કરેલા છે ને બાપુ, તે પછી નિકાહ પડેલી છે.
કોર્ટ મેરેજ નહીં ઓમય કરો તો કઈ સ્ત્રીની કોઈ જાતિ ન આવે, સ્ત્રીમાં મોમેડિયન ન આવે ને હિન્દુ ન આવે.
આપો એમ નહીં, તે પછી મેં કોર્ટ મેરેજ કરેલા, તે પછી મેં નિકાહ પડેલી છે.
હા ઈ ભલે ને,
નિકાહના કાગળિયા મારા કોર્ટના કાગળિયા બધું લઈ ગઈ, 25,000 રૂપિયા લઈ ગઈ.
હા એ તો લઈ જાય એ પણ હવે લોકલ બાય હારે પ્રેમ ન કરાય.
અને
પ્રેમ તો છે ને સિંહણ હારે કરાય, એની માને કાંઈ ઘટે નહીં.
આ પણ સિંહણ જ હતી. પેલા એની મા હારે વાત કરતી ને તો મને કહેતી કે મારી મમ્મી હારે વાત કરું. મેં ભલે ને કરે ને મમ્મી હે ને એ.
હા પણ એ સિંહણ ન કહેવાય, તમે તઈ લાગતી હોય સિંહણ જેવી.
આ તો આપણે ભરોસો કે એમ કહેવાય, ઘરના માટે ન કર્યો એટલે એના માટે કર્યો હતો.
તમને જે સિંહણ ને ઓળખતા ન આવડે.
મારે 2017માં હું લઈને ગયો હતો. 7-8 વર્ષ મારે ભેગી રહી.
કાંઈ વાંધો નહીં, હાલો હવે તમારો તમે મને મોકલો ને ભાઈ, આવા પ્રેમ ક્યાંય પડતા નહીં આવી લોકલ છોકરીઓ.
હવે તો મારે લગ્ન નથી કરવા એવી રીતનો છે. હાલ બાઈથી લગ્ન કે વસ્તુ નથી કરવી એમ.
ના ના, એવી બધી બાઈઓ ખરાબ ન હોય, એમ બાઈઓથી નારાજ ન થઈ જાય.
છોકરા માટે જિંદગી જીવવી, છોકરા માટે જિંદગી જીવવી, છોકરો દે ને એટલે.
કોણ છે?
મિત્રો, આખું call recording સાંભળ્યું. આજના સમયમાં છોકરા છોકરીને લવ મેરેજ કરવા એ સામાન્ય વાત થઈ ગઈ છે. એ પણ લગ્ન થઈ ગયા પછી ગમે તેટલી વાર લવ મેરેજ કરે છે અને આગળ પાછળ કંઈ જોતા નથી. તેના વિશે તમારું શું કહેવાનું છે કમેન્ટ કરીને જણાવો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.